નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગની આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 5ની અંદર કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે આપે ધોરણ 5ની અંદર આપવાનો છે મિત્રો, એના જે કાંઈ વિષયો છે એમાંથી આપણે આજે ગણિત પાર્ટ 2ની આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, તમે ગણિત પાર્ટ 1નો વિડીયો જોયો જ હશે, એ વિડીયો આપ સમજ્યા હશો, આપને ખૂબ મજા આવી હશે. આજે આપણે આગળના ચેપ્ટરો જે બાકી છે એના પ્રશ્નો લઈ અને ગણિત પાર્ટ 2ની આપણે ચર્ચા કરીશું. મિત્રો, આ પરીક્ષા આપના માટે ખૂબ જરૂરી છે. આપ ચોક્કસ પ્લાન કરશો તો આપ મેરિટમાં અવશ્ય આવશો જ. મિત્રો, હજી આપણે પરીક્ષાની અંદર કેટલા વિષયો આવવાના છે એ ઝડપથી ચર્ચા કરી લઈએ. તાર્કિક ક્ષમતાના 30 પ્રશ્નો, ગણિતના 30 પ્રશ્નો, પર્યાવરણના 20 પ્રશ્નો, ગુજરાતીના 20 પ્રશ્નો, અંગ્રેજી હિન્દીના 20 પ્રશ્નો અને કુલ ગુણ 120 અને 120 પ્રશ્નોનું આ પેપર આપણે OMR પદ્ધતિથી મિત્રો તમારે આપવાનું છે. પ્રથમ વિડીયોમાં વિશેષ માહિતી આપી દીધી છે મિત્રો, તો આપ પ્રથમ વિડીયો ખાસ જોઈ લેશો. મિત્રો, હવે સસ્તા રાણા આપના સ્વાગત માટે તૈયાર છે. મિત્રો, શું કહે છે સસ્તા રાણા કે તમે ગણિત પાર્ટ 2નો વિડીયો વ્યવસ્થિત જોશો અને જોયા પછી એનો બરાબર અભ્યાસ કરશો. આપની નોટની અંદર કોઈ દાખલા ગણવા જેવા લાગે તો ગણશો, આપના ગણિતના શિક્ષકની મદદ લેશો અને ખૂબ પ્રયત્ન કરશો તો આપ મેરિટમાં અવશ્ય આવી જશો. મિત્રો, આપણે ચર્ચા કરીશું પ્રશ્નોની. સૌપ્રથમ પ્રશ્ન જોઈએ. એક કેળાની કિંમત રૂપિયા 2.50 હોય તો એક ડઝન કેળાની કુલ કિંમત કેટલી થાય? મિત્રો, 2.50 રૂપિયા એટલે 2 રૂપિયા અને 50 પૈસા. એક ડઝન કેળાની કુલ કિંમત, એક ડઝન એટલે કેટલા નંગ થશે? 12 નંગ. તો 12 ગુણ્યા 2.50 કરશો એટલે કેટલા આવશે? 30 રૂપિયા થશે. એક દિવાસળીની પેટીની કિંમત રૂપિયા 0.50 હોય તો 10 રૂપિયાની કેટલી પેટી આવે? મિત્રો, 0.50 રૂપિયા એટલે 50 પૈસા. 50 પૈસાની એક પેટી હોય તો આપણે સામાન્ય ગણતરી કરીએ તો 1 રૂપિયાની બે પેટી આવે, તો 10 રૂપિયાની કેટલી થશે? તો 10ના ડબલ એટલે કેટલી થશે? 20 પેટી થશે. એક ચોકલેટની કિંમત રૂપિયા 0.40 હોય તો 4 રૂપિયાની કેટલી ચોકલેટ આવે? મિત્રો, 0.40 રૂપિયા એટલે શું? 40 પૈસા. તો 4 રૂપિયાના પૈસા કેટલા થશે? તો 400 પૈસા. તો 400 પૈસાની કેટલી ચોકલેટ આવશે? મિત્રો, તમે તો હોશિયાર જ છો, તમને આવડતું જ હશે. કેટલી આવશે? 10 ચોકલેટો આવશે. એક દૂતીયાંશ રૂપિયા એટલે કેટલા પૈસા? મિત્રો, અપૂર્ણાંકમાં આ રીતે આપણે સમજવાનું, એક દૂતીયાંશ એટલે અડધા. કોઈ પણ વસ્તુના બે ભાગ કરીએ એમાંથી એક ભાગ એટલે અડધો ભાગ બતાવેલો કહેવાય. તો 1 રૂપિયાના પૈસા કેટલા થશે? 100 પૈસા. તો અડધો રૂપિયો, એક દૂતીયાંશ રૂપિયો એટલે અડધો રૂપિયો, અને કેટલા પૈસા થશે મિત્રો? સરસ, 50 પૈસા થશે.
1ના છેદમાં 10, આને આપણે વાંચીશું એક દશાંશ. એટલા રૂપિયા હોય તો કેટલા પૈસા કહેવાય? તો રૂપિયાના કુલ ભાગ કરીએ 10, એમાંથી એક ભાગ બતાવો, એટલે 100 પૈસાના 10 ભાગ કરો અને એમાંથી એક ભાગ બતાવો તો કેટલા ભાગ થશે? 70 પૈસા થશે, 40 પૈસા થશે, 80 પૈસા થશે કે 10 પૈસા થશે? 10 પૈસા થશે. 3/4 રૂપિયા એટલે કેટલા પૈસા? મિત્રો, રૂપિયાના 4 ભાગ કરો અને એના 3 ભાગ આપણે બતાવવા છે તો કેટલા પૈસા થશે? હવે તો તમને આવડી જ ગયું હશે. 40 પૈસા, 75 પૈસા, 70 પૈસા કે 12 પૈસા? 75 પૈસા થશે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. 1/4 રૂપિયા એટલે કેટલા પૈસા? હવે તો તમને સમજણ પડી જ ગઈ હશે. રૂપિયાના 4 ભાગ કરવાના પૈસાના અને એમાંથી એક ભાગ બતાવવો છે તો રૂપિયાના 100 પૈસા છે તો એના 4 ભાગ કરો અને એમાંથી એક ભાગ આપણે બતાવવો છે તો કેટલા થશે? 50 પૈસા, 25 પૈસા, 40 પૈસા કે 10 પૈસા? તો જવાબ આવશે 25 પૈસા. 5 પૈસા એટલે કેટલા રૂપિયા? મિત્રો, આવા પ્રશ્નો પરીક્ષામાં લગભગ પૂછાય છે, તો ખાસ આપ સમજવાના, ન સમજણ પડે તો આ પ્રશ્ન તમારા વિશેષ શિક્ષક પાસે શીખવાનો. અહીંયા હું તમને સમજાવું છું, બરાબર ધ્યાનથી જોશો. 5 પૈસા એટલે કેટલા રૂપિયા? હવે મિત્રો પૈસાના અહીંયા રૂપિયા કરવાના છે તો 1 રૂપિયો એટલે 100 પૈસા થશે, બરાબર ને? તો 5 પૈસા એટલે કેટલા થશે? તો 100 પૈસા છે એટલે તમે પૈસા ગણતરી કરવા જાઓ તો બે સ્થાન, દશાંશ પછી બે સ્થાન, આપણે પોઈન્ટ પછી બે સ્થાન મૂકીએ તો 5 પૈસા એટલે 0.5 રૂપિયા થશે. 0.05, બરાબર. એનો જવાબ શું આવશે? 0.05 રૂપિયા થશે. 1 મીટર એટલે કેટલા સેમી? મિત્રો, 1 મીટર એટલે કેટલા સેમી થશે? 100 સેમી, 50 સેમી, 1010 સેમી કે 110 સેમી? 100 સેન્ટીમીટર થાય. 7 મીટર 34 સેમીને મીટરમાં કઈ રીતે લખાય? મિત્રો, 7 મીટર છે અને ઉપર છે 34 સેમી, તો 34 સેમીને પાછા આપણે શું કરવા પડશે? મીટર કરવા પડશે. 34 સેમીના મીટર કરવા જઈએ તો 7.34 મીટર થશે. 2 મીટર અને 5 સેમીને મીટરમાં દર્શાવો. મિત્રો, 2 મીટર તો છે ને 5 સેમીના મીટર કરી દેવાના, તો 5 સેમીના મીટર કેટલા થાય? તો 0.5 મીટર થાય અને 2 મીટર તો છે, તો સાચો જવાબ શું આવશે? 2.05 મીટર. 77 સેમીને મીટરમાં દર્શાવો. મિત્રો, હવે તો તમને ખબર પડી જ ગઈ હશે, 77 સેન્ટીમીટરને મીટર દર્શાવવું હોય તો શું કરી શકાય? તો 77 સેમીને મીટરમાં ફેરવો એટલે 1 મીટરના 100 સેમી થાય, તો એ પ્રમાણે ગણતરી કરવા જઈએ તો 0.77 મીટર થશે. મિત્રો, તમારી ઊંચાઈ 134 સેમી હોય તો તમે કેટલા મીટર ઊંચા કહેવાઓ? તો અહીંયા મિત્ર પ્રશ્ન બરાબર સમજો, તમે સેન્ટીમીટરમાં તમારી ઊંચાઈ આપેલી છે, હવે તમારે એને મીટરમાં ફેરવવાના છે, તો 134 સેમીના તમે મીટર કરશો તો 1 મીટરના 100 સેમી થાય, તો 134ને આપણે 100 વડે ભાગીએ તો કેટલા થશે? 1.34 મીટર થશે. લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું છે?
લંબાઈ વત્તા પહોળાઈ, 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ અને 4 ગુણ્યા લંબાઈ. શું થશે મિત્રો? 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. ચોરસની પરિમિતિનું સૂત્ર શું છે? 4 ગુણ્યા લંબાઈ, 2 ગુણ્યા લંબાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ વત્તા પહોળાઈ. તો 4 ગુણ્યા લંબાઈ થશે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. 4 સેમી લંબાઈ ધરાવતા ચોરસની પરિમિતિ કેટલી થાય? મિત્રો, ચોરસની પરિમિતિ એટલે એની ચારે બાજુનો માપનો સરવાળો હોય. ચોરસની બધી બાજુઓ કેવી હોય મિત્રો? તમને ખબર જ હશે, બધી બાજુઓ સરખી હશે. તો એક બાજુ 4 સેમી છે, તો એને આપણે 4 વખત સમજી લેવાના. કેટલા થશે મિત્રો? 16 સેન્ટીમીટર થશે. 7 સેમી લંબાઈ ધરાવતા ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? મિત્રો, ક્ષેત્રફળ આવે એટલે તમારે સીધી રીતે ગણતરી કરવાની કે લંબાઈ અને ચોરસમાં લંબાઈ અને લંબાઈનો ગુણાકાર થશે. લંબચોરસ હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈનો ગુણાકાર થશે. તો અહીંયા આપણે 7 ગુણ્યા 7 કરવા થશે તો કેટલા થશે? 28 સેમી, 49 સેમી, 49 ચોરસ સેમી કે 14 ચોરસ સેમી? મિત્રો, ક્ષેત્રફળ છે એ ચોરસ એકમમાં આવશે, બરાબર? એટલે 49 ચોરસ સેમી થશે. 7 સેમી લંબાઈ અને 4 સેમી પહોળાઈ ધરાવતા લંબચોરસની પરિમિતિ કેટલી? મિત્રો, 7 સેમી લંબાઈ છે અને 4 સેમી પહોળાઈ છે, તો આપણે લંબચોરસની પરિમિતિનું સૂત્ર મૂકી અને ગણતરી કરવા જઈએ તો શું આવશે જવાબ? 22 સેન્ટીમીટર જવાબ થશે. વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગની યુટ્યુબ ચેનલમાં આપના માટે ખૂબ જ ઉપયોગી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જે અત્યારે આપણે CETની ચર્ચા ગણિત વિષયની કરી રહ્યા છે, એ સિવાય જ્ઞાનસાધના પરીક્ષા જે ધોરણ 8ના બાળકો અત્યારે આપવાના છે એમના માટેના વિડીયો, નવોદયની પરીક્ષા માટેના વિડીયો, એ સિવાય આપના માટે ખૂબ જ જરૂરી, ભવિષ્યમાં આપણના માટે એટલું બધું જરૂરી છે એવું જનરલ નોલેજ એ આ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. એ સિવાય આપના જે માટે ઉપયોગી અન્ય શૈક્ષણિક વિડીયો અને આપ જે ધોરણમાં અભ્યાસ કરો છો એ અભ્યાસક્રમના ધોરણ 3થી 8ના અભ્યાસક્રમના તમામ વિડીયો અક્ષર જ્ઞાન માર્ગની ચેનલમાં ઉપલબ્ધ છે. તો અને નવા વિડીયો ઉપલબ્ધ થશે તો નવા વિડીયો મેળવવા માટે અત્યારે જ અક્ષર જ્ઞાન માર્ગની આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ નોટિફિકેશન ઓન કરશો એટલે અમારા નવા વિડીયો આપને સરળતાથી પ્રાપ્ત થઈ જાય. આ વિડીયોને લાઇક કરશો અને આપના જેટલા મિત્રો છે બધાને શેર કરવાનું ભૂલશો નહીં. 6 સેમી લંબાઈ અને 4 સેમી પહોળાઈ ધરાવતા લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું? મિત્રો, ક્ષેત્રફળ આવે એટલે તમારે શું કરવાનું? લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર કરવાનો. હવે તો તમને આવડી જ ગયું હશે. તો 6 સેમી લંબાઈ છે અને 4 સેમી પહોળાઈ કેટલા થશે? અને ક્ષેત્રફળ હંમેશા યાદ રાખવાનું, ચોરસ સેમી, ચોરસ મીટર, ચોરસ કિલોમીટર, આ રીતે જવાબ આવશે. તો તમારે શું જવાબ આવશે વિચારો જો. સરસ, 24 ચોરસ સેમી.
પુસ્તકનું પાનાનું ક્ષેત્રફળ કયા એકમોમાં મપાય? મિત્રો, તમારી પાસે જે પુસ્તક છે એના પાનાનું ક્ષેત્રફળ આપણે માપવું હોય તો હવે એની લંબાઈ પહોળાઈ આપણે સમજીએ તો કયા એકમમાં હશે? તો સેમીમાં. તો એનું ક્ષેત્રફળ શામાં આવશે? ચોરસ સેન્ટીમીટરમાં. શાળાની જમીનનું ક્ષેત્રફળ કયા એકમોમાં મપાય? મિત્રો, આપણી શાળાની મેદાન હોય અને જે જગ્યા છે એ લગભગ મીટરમાં હશે, બરાબર ને, કે કિલોમીટરમાં હોય? સરસ, તમને તો ખબર છે મીટરમાં જ હોય. તો એનો એક ક્ષેત્રફળ શામાં આવશે? ચોરસ મીટરમાં. તમારા તાલુકાની કુલ જમીનનું ક્ષેત્રફળ કયા એકમમાં માપી શકાય? મિત્રો, તાલુકો કેવડો હોય તમને તો ખબર જ હશે. તાલુકો છે એની લંબાઈ જોવા જઈએ તો શામાં હશે? કિલોમીટરમાં હશે. તો એનો ક્ષેત્રફળ શામાં આવશે? ચોરસ કિલોમીટર. પોસ્ટકાર્ડનું ક્ષેત્રફળ કયા એકમમાં માપી શકાય? હવે તો મારે તમને શીખવાડવું નહીં પડે મિત્રો, તમને ખબર પડી જ ગઈ હશે. પોસ્ટકાર્ડ કેવડું હોય, બરાબર ને? તેની લંબાઈ પહોળાઈ આપણે શામાં માપીએ? સેન્ટીમીટરમાં. તો ક્ષેત્રફળ શામાં મપાશે? ચોરસ સેન્ટીમીટરમાં. નીચેનામાંથી કોનું ક્ષેત્રફળ વધુ થશે? વર્ગખંડ, શાળાનું મેદાન, ઓસરી કે પુસ્તકાલય? મિત્રો, જ્યારે પણ તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય ત્યારે તમારે આવો પ્રશ્ન આવે કે નીચેનામાંથી, એટલે કે સમજી લેવાનું કે ચાર ઓપ્શન બરાબર સમજવાના. બરાબર સમજશો એટલે તમને ખબર પડી જ જશે કોનું ક્ષેત્રફળ વધુ થશે, વર્ગખંડ, શાળાનું મેદાન, ઓસરી કે પુસ્તકાલય? બોલો જો મિત્રો. સરસ, શાળાનું મેદાન. એક ચોરસ ખેતરની લંબાઈ 70 મીટર છે, તો તેની ફરતે કરેલી વાડ કેટલી હશે? મિત્રો, ચોરસ ખેતર આવે, ચોરસ કોઈ પણ વસ્તુની વાત આવે ત્યારે એની બધી બાજુઓ સરખી હોય, તમારે પહેલા તો સમજી લેવાનું. હવે એની ફરતે વાડ કરવી છે તો ચાર બાજુઓના માપનો સરવાળો કરી દેવો પડે, અથવા તો 4 ગુણ્યા લંબાઈ, બરાબર? તો હવે 70 ને વાડ કરવી છે, 70 મીટર એક બાજુ છે તો 4 વખત તમારે કરવા પડશે, તો કેટલા થશે? 280 મીટર વાડ કરવી પડશે. એક લંબચોરસ ખેતર 40 મીટર લાંબુ અને 20 મીટર પહોળું છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું? હવે તો મિત્રો તમને ખબર પડી જ ગઈ ને, ક્ષેત્રફળ શોધવું એટલે શું કરવું? લંબાઈ અને પહોળાઈનો શું કરશો? ગુણાકાર કરશો. તો 40 મીટર લંબાઈ છે અને 20 મીટર પહોળાઈ છે, અને ક્ષેત્રફળ શામાં આવશે મિત્રો? ચોરસ સેમી, ચોરસ કિલોમીટર, ચોરસ મીટરમાં આવે. અહીંયા એકમ મીટર છે લંબાઈ પહોળાઈનો, તો ચોરસ મીટરમાં જવાબ આવશે. હવે કેટલો જવાબ આવશે મિત્રો? તમે કરી લીધો હશે 800 ચોરસ મીટર. એક ચોરસનું ક્ષેત્રફળ 64 ચોરસ સેમી હોય તો તેની લંબાઈ કેટલી હોય? ક્ષેત્રફળ 64 ચોરસ સેમી છે તો લંબાઈ કેટલી હોય મિત્રો? તો અહીં ક્ષેત્રફળ આપી હોય તો શું હોય? ચોરસ છે, તો એની લંબાઈ ગુણ્યા લંબાઈ ગણો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આપણે સમજીએ કે 64 છે એ કઈ સંખ્યાનો એ બીજી સંખ્યા સાથે ગુણાકાર થાય, તો 8 ગુણ્યા 8, 7 ગુણ્યા 7 કે 64 ગુણ્યા 64 કે 32 ગુણ્યા 32. તો અહીં આપણે સમજી લઈએ તો 8 ગુણ્યા 8 એટલે 64 ચોરસ સેમી થશે.
નીલમનું હૃદય 1 મિનિટમાં 72 વખત ધબકે છે, તો 2 મિનિટમાં કેટલી વખત ધબકશે? મિત્રો, આનો જવાબ તો તમને આવડતો જ હશે. એક વખત 1 મિનિટમાં 72 વખત, તો 2 મિનિટમાં એટલે 72 ગુણ્યા 2 કરો તો કેટલા થશે? 140, 144, 154 કે 134? તો 144 થશે. મનનનું હૃદય 1 મિનિટમાં 72 વખત ધબકે તો 1 કલાકમાં કેટલી વખત ધબકશે? મિત્રો, હવે મનનનું હૃદય છે 1 મિનિટમાં 72 વખત ધબકે તો 1 કલાકમાં, 1 કલાક એટલે આપણે શું કરવું પડે? 1 કલાકની મિનિટ થશે 60, તો 72 કેટલી વખત કરવા પડશે? 60 વખત. એનો અર્થ એવો થાય કે 72 ગુણ્યા 60 કરો. જો મિત્રો, ફટાફટ કરીને તમે જવાબ જોશો, બરાબર કરી લીધો ને? શું જવાબ આવે છે? 4320 વખત એ ધબકશે. તમે રોજ 10 ગ્લાસ પાણી પીતા હોવ તો મહિનામાં કેટલા ગ્લાસ પાણી પીશો? મિત્રો, સમજવાનું, રોજના 10 ગ્લાસ પાણી પીશો, મહિનો એટલે શું? કેટલા દિવસ થશે? સરસ, 30 દિવસ. તો 10 ગુણ્યા 30 કરવાના. શું જવાબ આવશે? 30 આવશે, 3000 આવશે, 300 આવશે કે 90 આવશે? સરસ, તમને તો બહુ હોશિયાર છો બધા. તમને તો 300 ગ્લાસ તમે પાણી પીવાના છો. 23,454 ગુણ્યા 1 બરાબર શું થાય? મિત્રો, ગુણાકારના અમુક નિયમો તમારે ખાસ યાદ કરવાના, ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી. તો અહીંયા 23,454 છે અને 1 વડે ગુણો, તો કોઈ પણ સંખ્યાને તમે 1 વડે ગુણો તો શું જવાબ આવશે? એની એ જ સંખ્યા જવાબ આવશે, 23,454. 54,367 ગુણ્યા 0 બરાબર શું આવે? મિત્રો, ગમે એવડી મોટી સંખ્યા હોય તમે 0 વડે ગુણો તો જવાબ શું આવે મિત્રો? સરસ, તમને બધાને આવડે જ છે. શું જવાબ આવે છે? 0 જવાબ આવે. તન્વી પાસે 108 રૂપિયા છે, તેને 9 રૂપિયાવાળી બોલપેનો ખરીદવી હોય તો કેટલી બોલપેનો ખરીદી શકે? મિત્રો, તન્વી પાસે 108 રૂપિયા છે, હવે 9 રૂપિયાવાળી બોલપેનો ખરીદવી છે તો કેટલી બોલપેનો ખરીદે? તો 108 રૂપિયા છે, એની 9 બોલપેનો કરે તો 108ના કેટલા ભાગ પાડશો તમે? 9. તો કેટલી બોલપેનો આવશે મિત્રો? 10 બોલપેન આવશે, 15, 12 કે 18? કેટલી આવશે? 12 બોલપેનો આવશે. તમે દરરોજ 7 રૂપિયા સ્વખર્ચમાં વાપરતા હોવ તો 16 રૂપિયામાં 16 દિવસમાં કેટલા રૂપિયા ખર્ચ થાય? તમે દરરોજ 7 રૂપિયા સ્વખર્ચમાં વાપરતા હો તો 16 દિવસમાં કેટલા રૂપિયા ખર્ચ થશે? એક દિવસમાં 7 રૂપિયા, તો 16 દિવસ એટલે 7 16 વખત કરવા પડે, અને તમને તો ઘડી આવડતા જ હશે. 16 ગુણ્યા 7 કરો, કેટલો જવાબ આવશે મિત્રો? 112 રૂપિયા. મહેશભાઈની દૈનિક આવક 250 રૂપિયા હોય તો 2 મહિનાની આવક કેટલી? મિત્રો, દૈનિક આવક એટલે શું? રોજની આવક, એક દિવસની આવક 250 રૂપિયા છે. હવે 2 મહિના એટલે શું? તો એક મહિનો એટલે 30 દિવસ, તો 2 મહિના એટલે કેટલા દિવસ થશે? સરસ, 60 દિવસ થાય. તો 250 કેટલી વખત કરવા પડશે? 60 વખત. તો 250 ગુણ્યા 60 કરશો તમે એટલે જવાબ આવશે 15,000 રૂપિયા.
42 ચોકલેટો કેટલા બાળકોને સરખે ભાગે વહેંચી શકાય? મિત્રો, 42 ચોકલેટો છે, કેટલા બાળકોને સરખે ભાગે વહેંચી શકાય? 5 બાળકોને, 6 બાળકોને, 10 બાળકોને કે 8 બાળકોને? મિત્રો, 42 છે, હવે કેટલા બાળકોને વેચશો? તો 42નો આપણે અવયવ શોધી લેવાનો, અથવા તો તમને ઘડિયા આવડતા તો પણ ખબર પડી જશે. 5 બાળકો આવશે મિત્રો, 6 બાળકો, 10 કે 8? તો 6 બાળકો આવશે. શાળાના પ્રવાસમાં બસમાં 40 બાળકો સમાતા હોય તો 360 બાળકોને માટે કેટલી બસો જોઈએ? એક બસમાં મિત્રો 40 બાળકો છે. તમે પ્રવાસમાં ગયા જ હશો મિત્રો, બરાબર ને? બસમાં ગયા હતા ને? સરસ. તો એક બસમાં 40 બાળકો હોય તો તમારી સ્કૂલની જો અંદર જો 360 બાળકો હોય તો કેટલી બસો કરવી પડે મિત્રો? 7 બસ, 9 બસ, 11 બસ કે 3 બસ? તમે ગણતરી કરશો મિત્રો, કેટલો જવાબ આવશે? 9 બસો તમારે જોઈશે. 1 કિલોગ્રામ ઘીમાંથી 28 લાડુ બને તો 22 કિલોગ્રામ ઘીમાંથી કેટલા લાડુ બને? મિત્રો, લાડુની વાત આવી, તમને તો ભાવતા જ હશે લાડુ, બરાબર ને? તો 1 કિલો ઘીમાંથી 28 લાડુ બને તો 12 કિલોગ્રામમાંથી કેટલા બને? તો તમારે 28 ગુણ્યા 12 કરવા પડે. કેટલા જવાબ આવે છે મિત્રો? તમે ગણતરી કરો તો 336 લાડુ આવશે. એક બોક્સમાં 20 પેકેટ સમાય તો 620 પેકેટ સમાવા કેટલા બોક્સ જોઈએ? મિત્રો, એક બોક્સ છે એમાં 20 પેકેટ સમાય છે, તો આપણી પાસે 620 પેકેટ છે, તો કેટલા બોક્સ આપણી પાસે જોઈશે? તો 20 બોક્સ, 31 બોક્સ, 30 બોક્સ કે 15 બોક્સ? તો 620 પેકેટ સમાવવા માટે આપણે કેટલા એના 20 ભાગ કરવા પડે તો કેટલા આવશે? 31 બોક્સ તમારે જોઈશે. 5436 ભાગ્યા 1 બરાબર શું થાય? મિત્રો, કોઈ પણ સંખ્યા તમે 1 વડે ભાગો તો શું જવાબ આવશે? 1 આવશે, એ જ સંખ્યા આવશે, 11 આવશે, 54 આવશે? તો એની એ જ સંખ્યા આવશે 5436. એક સીસીમાં 20 મિલી પ્રવાહી સમાય તો 2000 મિલી પ્રવાહી માટે કેટલી સીસી જોઈએ? મિત્રો, એક સીસી છે એમાં 20 મિલી પ્રવાહી સમાય છે. હવે 2000 મિલી પ્રવાહી સમાવવું છે તો આપણે કેટલી સીસી જોઈશે? તો 2000ના 20 ભાગ પાડીએ તો કેટલી આવશે? 20 આવશે, 10 આવશે, 100 આવશે કે 1000 આવશે? 100 સીસી જોઈશે. 1 કિલોગ્રામ એટલે કેટલા ગ્રામ? આ તો તમને આવડતું જ હશે મિત્રો. 1 કિલોગ્રામ એટલે 100 ગ્રામ, 1000 ગ્રામ, 10,000 ગ્રામ કે 10 ગ્રામ? તો 1 કિલોગ્રામ એટલે કેટલા ગ્રામ થશે? 1000 ગ્રામ. હવે મિત્રો તમને આગળ શીખવાડ્યું તો કે 1/2 કિલોગ્રામ એટલે કેટલા થાય? તો અડધા, એટલે કે 500 ગ્રામ થશે, બરાબર ને મિત્રો? 5 કિલોગ્રામ બટાકાને ગ્રામમાં કઈ રીતે લખાય? મિત્રો, 5 કિલોગ્રામ બટાકાને ગ્રામમાં લખવા હોય તો 50 ગ્રામ, 500 ગ્રામ, 5000 ગ્રામ કે 1000 ગ્રામ? આ તો તમને આવડતું જ હોય, બરાબર ને? 1 કિલોગ્રામ એટલે કેટલા ગ્રામ થાય? 1000 ગ્રામ. તો 5 કિલોગ્રામના ગ્રામ કેટલા થશે? 5000 ગ્રામ. હવે બરાબર મિત્રો સમજશો.
રૂપિયા 2ના 5 સિક્કા, રૂપિયા 5ના 5 સિક્કા અને રૂપિયા 10ના 5 સિક્કા, તો કુલ કેટલા રૂપિયા થાય? મિત્રો, આવો એકદમ સહેલો જ છે કોયડો, પણ તમારે સમજવું પડે. હવે આના આપણે કુલ કિંમત શોધવાની છે. તો 2 રૂપિયાના 5 સિક્કા એટલે પહેલા આની કિંમત કરીએ તો 2 રૂપિયાના 5 સિક્કા એટલે કેટલા રૂપિયા થયા? 10 રૂપિયા. યાદ રાખજો મિત્રો, આના કેટલા થયા? 10 રૂપિયા. હવે 5 રૂપિયાના 5 સિક્કા તો કેટલા રૂપિયા થશે? 5 ગુણ્યા 5 એટલે 25 રૂપિયા. અહીંયા કેટલા થયા હતા? 10. અહીંયા થશે 25, એટલે 10 ને 25 કેટલા થાય? 35. હવે અહીંયા સમજો, અહીંયા 35 યાદ રાખજો. અહીંયા રૂપિયા 10ના 5 સિક્કા, 10ના 5 સિક્કા એટલે કેટલા રૂપિયા થશે? 50 રૂપિયા. અહીંયા કેટલા થયા હતા ટોટલ? 35 અને અહીંયા 50, તો 35 ને 50 સરવાળો કરીએ તો મિત્ર કેટલા રૂપિયા થશે? 35, 55, 85 કે 75, કેટલા થશે? 85 રૂપિયા. ભારતીય નાણું રૂપિયા પર કોનું ચિત્ર છે? મિત્રો, તમે નાણું એટલે રૂપિયાની નોટો જોઈ જ હશે, બરાબર ને? તો આપણે જે નાણું છે એના પર કોનું ચિત્ર છે? સરદાર પટેલ, મહાત્મા ગાંધીજી, કીર્તિ મંદિર કે જવાહરલાલ નહેરુ? તો આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું એના પર ચિત્ર છે. મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET માટેના બધા જ વિષયના વિડીયો અક્ષર જ્ઞાન માર્ગની ચેનલ પર આપને પ્રાપ્ત થશે. તો મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગની આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરશો, આપના મિત્રોને પણ સબસ્ક્રાઇબ કરાવડાવશો, બેલ નોટિફિકેશન ઓન કરશો, જેથી અમારા નવા વિડીયો આપણને સરળતાથી મળી રહે. મિત્રો, કોમન એન્ટ્રન્સ ટેસ્ટના જે કાંઈ પેપર આવવાનું છે એ બધા જ વિષયોના વિડીયો આ ચેનલ પર ઉપલબ્ધ છે અને બાકીના ટૂંક સમયમાં થશે. આપના માટે પ્રેક્ટિસ પેપરોનો વિડીયો પણ આ ચેનલ પર ઉપલબ્ધ થશે અને થોડાક મુકવામાં આવેલા છે. હવે મિત્રો, સસારણ આવી ગયા છે આપને ટાટા બાય બાય કહેવા માટે. આવજો મિત્રો. પણ સસારાણા તમને ઊભા રાખીને કહે છે કે હવે આપણે ગણિત પાર્ટ 3ની અંદર મળવાના છીએ મિત્રો, બરાબર ને? આવજો મિત્રો.